ઉનાળાની કઠોળ ગરમીમાં માત્ર માનવ જાત જ નહીં પ્રાણીઓ માટે પણ પાણીની તંગી ઉદ્ભવતી જોવા મળતી હોય છે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વન્ય પ્રાણીઓ ઉનાળા દરમિયાન ઘણી હાલાકી ભોગવી રહ્યા હોય છે આ સંદર્ભે રાજકોટ વન વિભાગે વિશેષ આયોજન કર્યું છે વન્ય પ્રાણીઓને પીવાનું પાણી મળી રહે તે માટે પાણીની કુંડીઓ તૈયાર કરવામાં આવી સાથે ઉનાળા દરમિયાન સિંહ ચિત્તા અને દીપડાનું વિશેષ તકેદારી રાખવી પડતી હોય છે આથી વન વિભાગ દ્વારા આ પ્રાણીઓ ઉપર વધારે નજર રાખવામાં આવશે ઉનાળા દરમિયાન વન વિભાગનો તમામ સ્ટાફ દરેક પ્રાણીઓ ઉપર નજર રાખશે અને તેમની તકેદારી પણ વન વિભાગ દ્વારા રાખવામાં આવશે ઉનાળા દરમિયાન મોટા ભાગે પાણીની ખૂબ જ તંગી રહેતી હોય છે તો આ સમય દરમિયાન वन्य પ્રાણીઓને પાણી માટે ખૂબ વધુ વિસ્તારમાં ભ્રમણ ન કરવું પડે એટલા માટે વન વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ પાણીની કુંડીઓ બનાવવામાં આવેલી છે જેમાં ઉનાળા દરમિયાન રેગ્યુલર એમાં પાણી ભરવામાં આવતું હોય છે જેથી બંને પ્રાણીઓને પાણી માટે ગ્રામ્ય વિસ્તારોમાં કે તળાવ કે એવી જગ્યાએ ન આવવું પડે આ ઉપરાંત ઘણી જગ્યાએ ઘાસની પણ ખૂબ જ તંગી રહેતી હોય છે આથી જે ઘાસ ઉપર નપતા જે પણ બંને પ્રાણીઓ છે તેઓને ઘાસ સારો સરળતાથી મળી રહે એ માટે ઘાસનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે અલગ અલગ જગ્યાએ નાખવામાં આવતું હોય છે જેથી તેઓને ખોરાક પણ મળી રહે હા જરૂરિયાત પ્રમાણે જો વધુ જરૂરિયાત જણાશે તો કરવામાં આવશે અને દર વર્ષે જેમ જેમ જરૂરિયાત ઊભી થાય અને જેમ લાગતું જાય કે હજુ વધુ પાણીની કુંડીઓ બનાવવાની જરૂરિયાત છે તો એ પણ બનાવવામાં આવશે અને રેગ્યુલર ભરવામાં પણ આવશે આ વર્ષે આપણે અત્યાર સુધી જે પણ બનાવેલી છે તે કુલ બહાર બનાવેલી છે જેમાં મોટાભાગે ઉપલેટા ધોરાજી અને જેતપુર વિસ્તારમાં બનાવવામાં આવેલી છે જ્યાં બંને પ્રાણીઓનો સંખ્યા વધુ છે અટકાવ માટે તો બસ આ જ છે કે જે પાણીની મોટાભાગે જે બહાર આવતા હોય છે એનું મુખ્ય કારણ આ જ હોય છે કે પાણીની તંગી તો પાણીની તંગી નિવારવા માટે આપણે કુંડી બનાવવામાં આવે છે સિટી વિસ્તારમાં મોટાભાગે તે આ પાણીના તંગીના કારણે જ આવતા હોય છે જેમાં આપણે જાણીએ છીએ કે રાજકોટ સિટીની આજુબાજુના વિસ્તારમાં મોટાભાગે ખેતરોને વાડી આવેલી છે થી આ વિસ્તારમાં મોટાભાગે પાણી મળી રહેતું હોય ત્યારે સિટી વિસ્તારમાં જલ્દીથી આવતા નથી પરંતુ ઘણીવાર રસ્તો ભૂલી જવાના કારણે સિટી વિસ્તાર તરફ આવી જતા હોય છે નહીં તો મોટાભાગે જે પણ વન્ય પ્રાણીઓ છે એ માનવ વસ્તીથી દૂર રહેવામાં માનતા હોય છે જો પબ્લિક દ્વારા પણ જો આવી રીતે પાણીની કુંડી બનાવવામાં આવે અવાડા બનાવવામાં આવે તો તેનાથી પણ વન્ય પ્રાણીઓને પણ એટલી જ સુવિધા ઊભી થશે જેટલી આપણા પાલતુ પશુઓને પણ સુવિધા ઉપલબ્ધ થઈ શકે છે